Vadodara શહેરના છાણી વિસ્તારમાં અશ્વની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. vadodara શહેરના છાણી વિસ્તારમાં છાણી નાગરિક સહકારી બેંકની ગોલ્ડન જ્યુબિલી વર્ષની ઉજવણી નિમિત્તે 27 લાખના ખર્ચે અશ્વની પ્રતિમા બનાવવામાં આવી હતી. આ દરમિયાન અશ્વની પ્રતિમાના લોકાર્પણને લઈને અગાઉ વિવાદ થયો હતો. જોકે આજે gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, vadodara શહેર ભાજપ પ્રમુખ doctor Vijay Shah, deputy mayor Chirag Barot સહિતના મહાનુભાવોના હસ્તે અશ્વની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યાં છાણી ગામ પાસે vadodara શહેરમાં પ્રવેશતા મુખ્ય માર્ગ પર જ અશ્વની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ખરેખર આ પ્રકારનું કામ તમામ સહકારી બેંકોએ આવું કંઈક કામ કરવું જોઈએ, કારણ કે જ્યારે આપણે ફક્ત સભાસદોનો વિચાર કરીએ ત્યારે બેંકની મર્યાદા સભાસદ પૂરતી ન રહીને આખા vadodara શહેર માટે થાય તો બધાને લાગણી થાય કે આ અમારી બેંક છે. જેટલા લોકો અહીંથી જશે એ કહેશે કે અમારી બેંકે આ ઊભું કર્યું છે, અને એનાથી પ્રેરણા મળીને બીજી પણ સહકારી ક્ષેત્રની બેંકો અથવા જે બીજા સહકારી ક્ષેત્રના આગેવાનો છે એ પણ આ જ પ્રકારના, જેમ ચિરાગભાઈ સાહેબે વાત કરી, ડેપ્યુટી મેયર સાહેબે, કે આ પ્રકારના અલગ અલગ સિમ્બલ સાથે vadodara શહેરમાં બધાનું સ્વાગત થાય અને બધાને એવું લાગે કે vadodara અમારું છે. જેમ ડોક્ટર સાહેબે કીધું કે વડોદરાની એક તાકાત દેખાઈ આવે છે અશ્વમાં. સમયના પ્રતિકૂળતાના કારણે ઉપસ્થિત કોઈ પણ મહાનુભાવના મેં નામ લીધા નથી અને મારી વાત અહીં પૂર્ણ કરું છું.
સ્થાપત્યમાં જે સૌથી શ્રેષ્ઠ કહી શકાય તેવા vadodara શહેરના એક વધારો કરતો કાર્યક્રમ આજે છાણી નાગરિક સહકારી બેંકના માન્ય સતીશભાઈ પટેલના માધ્યમથી કરવામાં આવ્યો છે. જ્યારે ઉત્તર દિશામાંથી કોઈ vadodara શહેરમાં પ્રવેશ કરે ત્યારે થનગનતો અશ્વ એ vadodara શહેરની તાકાતનો પરિચય કરાવે છે. આ સુંદર કાર્યક્રમ આજે એમના માધ્યમથી થયો છે. vadodara મહાનગરપાલિકાની સમગ્ર ટીમને આજના કાર્યક્રમ માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ પ્રસંગે પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા તથા કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. આ મામલે બેંકના પ્રમુખ સતીશ પટેલે જણાવ્યું હતું કે તમામ વિભાગોની મંજૂરી લઈને અશ્વની પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સાથે જ વિરોધ પક્ષનું કામ વિરોધ નોંધાવવાનું છે તેવું તેમણે ઉમેર્યું હતું અને vadodara શહેરમાં લોકો પ્રવેશે તો અશ્વની પ્રતિમા જોઈ શક્તિ અને પ્રગતિનો સંચાર થશે તેમ જણાવ્યું હતું.
નાગરિક બેંક અમારી હર હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં માને છે. બેંક દ્વારા અમે બ્લડ કેમ્પ કરીએ છીએ, ગરીબ લોકોને ચશ્મા વિતરણનો કેમ્પ કરીએ છીએ, 25,000 જેટલી નોટબુકો મફત વિતરણ કરીએ છીએ. આવા અલગ અલગ જેટલા બને એટલા પ્રજાકીય સેવાકીય કાર્યો અમારી બેંક દ્વારા કરવામાં આવે છે. આ એક પ્રતિમા મૂકી આગળ પણ જે કંઈ પ્રજાકીય સેવા કાર્યો સહકારી સંસ્થાઓ દ્વારા કરવાના થશે અમે કરીશું. જીત કોઈની થતી નથી, જીત હંમેશા વિકાસની થતી હોય છે. વિકાસ અમારા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રજાકીય સેવાના કાર્યો કરવા માટે અમને પ્રેરણા અને સંસ્કાર આપ્યા છે. અમે એને વળીને આગળ ચાલીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.